રાજકોટ મહાનગરપાલિકાના કુલ અઢાર વોર્ડ છે અને ત્રણ ઝોનની અંદર આખું રાજકોટ મહાનગરપાલિકા વ્યવસ્થાની દ્રષ્ટિએ જોડાયેલું છે. અઢારે અઢાર વોર્ડમાં અઢાર ડેપ્યુટી ઇન્જિનિયરો હોય છે અને ત્રણ સિટી ઇન્જિનિયર હોય ત્રણ ઝોનના. હાલમાં રાજકોટમાં પ્રી મોન્સૂન કામગીરીની રાજકોટ મહાનગરપાલિકામાં મેં એક બેઠક બોલાવી હતી. તમામ બાંધકામના તમામ અલગ અલગ વિભાગના અધિકારીશ્રીઓ સાથે એક બેઠક કરી હતી. બેઠકના અંતે એક નિર્ણય થયો છે કે હાલમાં મહાનગરપાલિકાના ડીઆઈના કામો અને જે ડ્રેનેજના કામો જે ઓન ગોઈંગ હતા પાઇપલાઇન નાખવાના, એ હાલ પૂરતા અમે બંધ કર્યા છે, કારણ કે ખાડા ગળાય અને વરસાદી પાણી જો એ ખાડામાં જાય અને લોકો પડે અને અનેક પ્રકારની સમસ્યાઓનું નિર્માણ થતું હતું, એટલે ચોમાસા દરમિયાન હાલ બધું બંધ કરાવ્યું છે. રોડના જે કામો છે, જે ડામરના કામ છે, એ પણ સદંતરપણે બંધ કરાવ્યા છે. રાજકોટમાં જેટલા ખુલ્લા વોકળાઓ છે એ તમામ વોકળાઓની અંદર મોટા પ્રમાણની અંદર સાફ સફાઈ અત્યારે ચાલુ છે, નિયમિત સાફ સફાઈ ચાલુ. જ્યાં જેસીબીને ઉતારવા પડે ત્યાં જેસીબી ઉતારીએ છીએ અને જે કરવું પડે એ રાજકોટ મહાનગરપાલિકાનું તંત્ર સજ્જ છે. પાણી ભરાવાનો જે વિષય ધ્યાનમાં આપના ઇલેક્ટ્રોનિક મીડિયાના મિત્રો દ્વારા મારા ધ્યાનમાં મૂકવામાં આવ્યો છે. ખાસ કરીને જે બારોબારના જે રિંગ રોડનો વિસ્તાર, જ્યાં મોટી મલ્ટીનેશનલ હાઈ રાઇઝ બિલ્ડિંગ હોય, એકચ્યુઅલી સેલરનું પાણી એ લોકો છોડી રહ્યા છે લેટ નાઇટની અંદર, જેના કારણે પાણી ભરાય છે. એમને પણ અમે નોટિસ આપવાની સૂચનાઓ આપી છે.
ભાઈ, હજુ પણ રાજકોટ શહેરના અનેક વિસ્તારો એવા છે, અમીન માર્ગનો ખૂણો જે વિસ્તાર હોય, શીતલ પાર્ક વિસ્તાર હોય, અમીન માર્ગ હોય, ત્યાં હજુ ખાડા, નાના મવા રોડ, હજુ પણ ખાડા ખોદવાની કામગીરી આજે પણ ચાલુ છે. શું કહેશો એને?
ખાડા ખોદવાની કામગીરી ચાલુ હું એમ નહીં કહી શકું, પણ જે ખાડા ખોદાયેલા હતા એને બુરવાની કામગીરી ચાલુ છે. આપને કદાચ એવું લાગતું હશે, કદાચ આપ સાચા પણ હશો, પરંતુ મારા ધ્યાનમાં જે અધિકારીઓ મૂક્યું છે એમાં ખાડા જે ખોદેલા છે એને તાબડતોડ બુરવા તો પડશે જ, કારણ કે બાકી તો એમાં લોકો પડશે, ગારો થશે, ગારો બહાર આવશે. એ વ્યવસ્થા અમે લોકો અત્યારે કરી રહ્યા છીએ.
પંદર જૂન સુધી સામાન્ય રીતે સરકારી ગાઈડલાઈન પ્રમાણે એટલે પંદર જૂનની તકેદારી હોય છે, તો કેમ આટલી બધી ડિલે કરવામાં આવ્યું છે?
કાંઈ ડિલે નથી થયું. મેં તો લાસ્ટ વીકથી સૂચનાઓ આપી હતી, પણ ક્યાંક નાના મોટા ખાડાનું કામ ચાલુ હશે, બુરવાનું કામ ચાલુ હશે. અધરવાઇઝ ડીઆઈના કામ અને ડ્રેનેજના કામ તો છેલ્લા અઠવાડિયા પહેલાં મેં જે લાસ્ટ વીકમાં પ્રી મોન્સૂન બેઠક લીધી હતી ત્યારથી જ મેં સેમ ડે કાર્ય કામો બધા બંધ કરાવ્યા હતા. આપણે કોઈ જાતનું મહાપાલિકા ડિલે નથી અને મહાનગરપાલિકા પ્રોપર કામ કરી રહ્યું છે.
ઓકે ઓકે.